જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 23 મે 2025, શુક્રવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ ભાવિક ભક્તો તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન આરોગો અને આજના કુળદેવી શ્રી અંબે માના ભાવિક ભક્તોને આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી એવા નાના ભાડિયા, મૂળ સ્થાન નંદુપુરિયામાંથી બિરાજતા શ્રી અંબે માને નમતા લુણી ગામના છેડા લોકના ભાવિકના સમૂહ જુવાર નિમિત્તે હસ્તે છેડા ભાવિક મંડળ નાના ભાડિયા મૂળ સ્થાનકના ટ્રસ્ટ મંડળ તરફથી લુણી ગામના ગામદળની ગાય માતાઓને 81 મણ લીલી બાજરીનો લીલો ચારો અહીં પીરસવામાં આવેલ છે. હાલ કાળઝાળ ગરમીમાં સીમાડામાં કોઈપણ જાતનો ઘાસચારો ઉપલબ્ધ ન હોવાથી લુણી ગામમાં ગામધણની ગાય માતાઓ માટે છેલ્લા 4 વર્ષથી મહાજન પરંપરા અનુસાર લીલા ચારાની નિરણ શરૂઆત કરવામાં આવેલ છે, જેમાં લુણી ગામના અઢારે આલમના ભાવિકો તરફથી તેમજ અન્ય ગામના જીવદયા પ્રેમીઓ તરફથી લીલા ચારાની નિરણ માટે અનુદાન પ્રાપ્ત થતાં રોજે રોજ લીલા ચારાની નિરણ અંદાજે 650 ગૌ માતાને પીરસવામાં આવે છે. આજની નિરણનો મહામૂલો લાભ લેનાર શ્રી સમસ્ત છેડા ભાવિક મંડળના ભાઈ ભક્તો અને ભાવિકોને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. આજની લીલાચારાની નિરણની પ્રેરણા કરનાર શ્રી ધીરેનભાઈ લક્ષ્મીચંદભાઈ છેડા, ગામ લુણીને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.